પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના ગામડાઓના ધરતીપુત્રો નહેર નિગમમાં લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરીને થાકી ગયા. નહેર વિભાગની ઘોર બેદરકારી સામે ખેડૂતોમાં આક્રોશ. આમોદ તાલુકાના અનેક ગામડાના ધરતીપુત્રોને આજે ચોઢા આંસુ રડવાનો વારો આવ્યો છે. રોજા ટંકારિયા ગામ પાસેથી પસાર થતી અને આછોદ, મછાસરા, રોજા ટંકારિયા, હેતમપુરા, વલીપોર, માંગરોળ, દેણવા સહિત અનેક ગામડાઓને જોડતી મુખ્ય નહેર આજે નહેર નહીં પરંતુ જાડી ઝાંખરાથી ભરેલું જંગલ બની ગઈ છે. નહેર બની ત્યારથી લઈને આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવી ન હોવાના ખેડૂતો આક્ષેપો કરી રહ્યા છે. નહેરના દરેક કિલોમીટર જોવા મળી રહ્યા છે જારી ઝાંખરા, ગંદકી અને ગાદથી નહેર સંપૂર્ણ રીતે અવરોધાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતો સુધી એક ટીપું પણ પાણી પહોંચતું નથી. આ પરિસ્થિતિએ આમોદ, જંબુસર અને ભરૂચના નહેર વિભાગના અધિકારીઓ સામે ઘોર બેદરકારી, ઉદાસીનતા અને ખેડૂત વિરોધી વલણના ગંભીર આક્ષેપો ઊભા કર્યા છે. ખેડૂતોનો સીધો સવાલ છે કે જો નહેર માટે કરોડો રૂપિયાનું બજેટ હોય તો એ રૂપિયા ક્યાં ગયા? દેણવા ડિસ્ટ્રિક્ટની અંદાજે સોળ કિલોમીટર લાંબી નહેરમાં નહેર વિભાગની ભયાનક બેદરકારી ખુલ્લેઆમ સામે આવી છે. ખેડૂતોના ઊભા પાકો જોખમમાં મુકાઈ ગયા છે. ચારથી પાંચ દિવસમાં પાણી નહીં પહોંચે તો હજારો એકર ખેતી સંપૂર્ણ બરબાદ થવાની ભીતિ સર્જાઈ છે. ખેડૂતો જણાવે છે કે નહેર વિભાગ દ્વારા સોળ રૂપિયા પ્રતિ મીટરના દરે નહેર સાફ કરવા જણાવવામાં આવે છે, પરંતુ આ દરે તો કોઈ મજૂર કામ કરવા તૈયાર નથી. સ્થાનિક મજૂરોનું સ્પષ્ટ કહેવું છે કે એક મીટર નહેર સાફ કરવામાં અડધો દિવસ લાગી જાય ત્યારે સોળ રૂપિયામાં કામ કરવું અસંભવ છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ છે કે ખેડૂતો હવે વિમાસણમાં મુકાઈ ગયા છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
તમારો?
ઇકબાલ માસ્ટર, માંગરોળનો ખેડૂત છું. વારંવાર અમે રજૂઆત કરી નહેર ખાતાને, સાહેબોને, પણ કેનાલ સાફ થતી નથી, પાણી આવતું નથી. દર વર્ષે આ પ્રોબ્લેમ છે અમારે. ખેડૂતોને છેલ્લે મળવાનો વાળો છે આ વર્ષે, એવું પોઝિશન છે. એમ બી કુદરતનો માર ઉપરથી આ નહેર ખાતાનો આ કામ થતું નથી, એટલા માટે અમે દર વર્ષે અમારે છેલ્લે પાણી એન્ડમાં મળે છે ને મળતું જ નથી. જેવું ડેણવા તો પાણી જતું જ નથી. અમે દરસ દરેકને રજૂઆત કરી ચૂક્યા છે, તે છતાં પણ કોઈ અમારું સાંભળતું નથી.
ધારાસભ્યથી લઈને અમે કેટી પરમાર સાહેબને જેથી બધી રજૂઆત કરી તો સાહેબ એવું કહે છે કે મારા હાથમાં કશું જ નથી, ઉપરથી ટેન્ડર પાસ થાય તો હું કંઈ કરી શકું, એવી અધિકારીઓ બી અમને જવાબ આપે છે. હવે એનું શું કરવાનું અમારે?
કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી હતી અધિકારીઓમાં?
અધિકારીઓમાં અમે આમોદ નહેર ખાતું છે ત્યાં જ રજૂઆત કરી હતી, ભરૂચ નહેર ખાતામાં રજૂઆત કરી હતી, કેટી પરમાર સાહેબને રજૂઆત કરી હતી, ધારાસભ્યને રજૂઆત કરી હતી, તો કે થઈ જશે થઈ જશે. આજે એ એ વાતને આજે એક મહિનો થયો, એક મહિનાથી પાણી ચાલે છે, હજુ પાણી માંગરોળમાં એક ટીપું પાણી આવ્યું નથી.
શું નામ તમારું?
મારું નામ મણિલાલ મોહન પ્રજાપતિ, માંગરોળ સરપંચ.
શું કહેશો, કઈ બાબતને લઈને અહીંયા આગળ આ બધા ખેડૂતો ભેગા થયા છે?
નહેરના પાણી માટે ભેગા થયેલા છે. વારંવાર રજૂઆત કરતા કરવા છતાં નહેરનું કામ સફાઈ કરતા નથી ને પાણી છોડી દે. માંગરોળ, મછાસરા, આછોદ, ડેમા, વલીપોર, એટમપાડા સુધી કોઈ જગ્યાએ પાણી જતું નથી. દર વર્ષે આ સમસ્યા છે.
કેટલા સમયથી આ ઉપર રજૂઆત કરી છે તમે?
ઉપર ભરૂચ રજૂઆત કરી હતી પેટી કેટી પરમાર સાહેબને, તો એવું કીધું કે છઠ્ઠા મહિને અમે લેખિત લખીને મોકલેલું છે, હજુ સુધી કોઈ અમને મંજૂરી મળી નથી.
બીજું તમને સાફ કરવા બાબતે કઈ પૈસા આપવાના કીધું?
સાફ કરવા અમે અમે સાહેબને રજૂઆત કરી કે અમારે પાણીની સખત જરૂર છે, તો અમે સાફ કરાવી લઈએ, મીટર પર જે હિસાબ થતો હોય તે અમને ચૂકવી આપજો, અમે મજૂરો લગાવી દઈએ. તો સાહેબે એવું કીધું કે સોળ રૂપિયા મીટર સાફ થશે અને બબ્બે મીટર બંને ઉપરથી સાફ કરવાનું, નીચે એક મીટર, ઉપરની સાઈડ બબ્બે મીટર સાફ કરવાની ને નીચે સાફ કરવાની. સોળ રૂપિયાની અંદર કયો મજૂર સાફ કરે?
કયા કયા પાકને અત્યારે નુકસાન છે તમને?
હમણાં કપા કપા, મગ, તુવેર, કપાસ.
શું આગળ તમારું શું પગલું રહેશે હવે આ તમારી સમસ્યાનું નિરાકરણ ના આવે તો?
હવે એના આગળ આપણે ભરૂચ સાહેબને વારંવાર રજૂઆત કરી, હજુ ચેટા ચટા ભરૂચ દરખાસ્ત કરીશું.
કેટલાક લોકોનું કેવું છે કે આવેદન પત્ર આપવાના છો આ બાબતે બધા ખેડૂતો.
આવેદન પત્ર આપવું જ પડે, છેલ્લે ના છૂટકે તો કંઈક રસ્તો કરવો પડશે.
આ છો હું ખેડૂત છું અને નહેર ખાતામાં વીસ વર્ષથી કામ કરું છું, સાહેબોને હાથે સેવા જ કરું છું. મારે બધા સાહેબો જોડે બધાની જોડે સંબંધ છે, સારામાં સારા સંબંધ છે, પણ અધિકારીઓ એવું બહાનું કાઢીને છટકી જાય છે કે ભાઈ મેં ટેન્ડરમાં એક કામ મોકલેલા છે લખીને, પણ ત્યાંથી ગાંધીનગર અને બરોડાથી કામો આવતા પાસ થઈને આવતા નથી. એમાં જે છે કેટી પરમાર સાહેબ છે અને હમણાં નવા એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઉર્વશીબેન મુકાયેલા છે અને હમણાં બીજા એક પટેલ સાહેબ કરીને કોઈક નવી નિમણૂક થઈ છે, એમની મારી મુલાકાત થઈ નથી, પણ એમને મેડમને ટેલિફોનિક પંદર વખત રજૂઆત કરી છે કે કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મને વર્ક ઓર્ડર મળશે તો જ હું કામ કરીશ, બાકી હું કામ કરવાનો નથી. હવે આ ઇરિગેશનનો સમય આવે તે નવેમ્બરમાં ચાલુ થાય તો જ ખેડૂતોના પાકને ફાયદો થાય, બાકી અત્યારે પાક સુકાવાના આડે છે, હજુ કેનાલો સાફ થઈ નથી અને કોન્ટ્રાક્ટર કહે છે કે મને પૈસા મળતા નથી અને મારે ઉપર અધિકારીઓને મારે ઉપર બધાને આ પૈસા આપવા પડે છે એટલે મને પોસાતું નથી. આ કોન્ટ્રાક્ટરનો જવાબ છે મારી પાસે, બરાબર ટેલિફોનિક કરેલું છે. હમણાં કે પેલા કેટી કેટી પરમાર સાહેબ જોડે વાત થાય છે કે તમારું પાંચ દિવસમાં થશે, દસ દિવસમાં થશે, પણ હજુ એમનું કંઈ થતું, એમને કોઈ જવાબ મને યોગ્ય આપતા નથી. અને ખેડૂતોનો કપાસ છે, ઘઉં છે, મગ છે, તુવર છે, એ બધા પાકો, પછી ઘાસચારો છે, બધા પાકો સુકાવાના આડે છે. હવે પંદર દિવસ પછી જો અમને પાણી મળવાનું હોય તો એ પાણીને અમારે કોઈ ખેડૂતને જરૂર, કેમ કે અમારો પાક તો સુકાઈ જ જવાનો છે. પાંચ દિવસમાં પાણી મળે અને કેનાલો સાફ સફાઈ થઈ જાય તો અમને ફાયદો થાય એવું છે ને. તો અમે ઉગ્ર આંદોલન કરીને પંદર પાંચ દિવસ પછી જો અમારી સફાઈ નહીં થાય તો આવતા વીકમાં અમે કેનાલો સાફ કરવા દેવાના નથી, કેમ કે એ લોકો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ મિલીભગત કરી પૈસા ઉધારી લે છે અને પાણી જ ના આવવાનું હોય તો પછી સાફ સફાઈ કરવાનો કોઈ અર્થ નથી. અને દર વર્ષે રજૂઆતો કરવા છતાં નવેમ્બરમાં એ લોકો ટેન્ડર મૂકતા નથી અને જે તે કોન્ટ્રાક્ટરનું ટેન્ડર પાસ થાય છે એ કોન્ટ્રાક્ટર પાસે પૂરતા માણસો હોતા નથી અને એ કોન્ટ્રાક્ટર સો સો બસો બસો કિલોમીટરનું કામ રાખી લે છે અને પછી પચાસ સોની ગેંગ ઉતારીને અમુક અમુક જગ્યાએ મૂકે છે, દસ દસ માણસો કામ કરે છે અને એમાં ખેડૂતોને નુકસાન જાય છે. એમ દર વર્ષે ખેડૂતો એક બે મહિના લેટ જ ચાલે છે. જે રીતે કે મારી માઇનોર, મારી આછોદ માઇનોર છે તે કેરવાડાથી બુવા આવી, બુવાથી આછોદ ઇટોલા માઇનોર તરીકે, ત્યાં પછી ડિસ્ટ્રી ડેનવા ડિસ્ટ્રિક્ટથી નીકળે છે અને ડેનવાથી સીધે માંગરોળ જાય છે. એવી રીતે માંગરોળ વાળા ભાઈઓને આ જ તકલીફ છે કે એમને પાક સુકાઈ ગયા પછી દર વર્ષે પાણી મળે છે. એટલે મારી રજૂઆત છે, મારી દરખાસ્ત છે સાહેબોને વિનંતી કરીને કે આ પાંચ દિવસમાં મારો કોઈ પણ અમારા માંગરોળ, મછાસરા, આછોદ, ઇટોલા જે કોઈક અમારે તકલીફ છે ખેડૂતોને દૂર કરો તો મહેરબાની તમારી. તો આગળ અમે ઉચ્ચ ઉગ્ર પગલાં ભરીશું અને કેનલ સાફ સફાઈ કરવા દેવાના નથી, કેમ કે અમારે પાણી ન મળતું હોય તો અમારે અમારે સાફ સફાઈની કોઈ અમારે ત્યાં એમ બેસવાનું નથી કેનલમાં, અમારે પાણી માટે જોઈએ છે. અને કોન્ટ્રાક્ટરને સાહેબોને એવું કહીએ છીએ કે બહારની સફાઈ તમે ના કરો તો ચાલશે, પણ અમને અંદરની સફાઈ, ઇનરની સફાઈ કરી આપો તો અમને પાણી મળી જાય. પછી તમે તમારી ફુરસદે પંદર દિવસ કેનલ બંધ કરી દીજો અને પછી બધા ખેડૂતો પાઈ લે, એક એક પિયત કરી લે, પછી તમે એ સફાઈ પાછી ઉપરની સફાઈ કરજો પાણી બંધ. કે ના, અમને અમે તો બધું જ કરીશું, તો એમાં વાર બહુ લાગે છે, એટલે બે મહિના થઈ જાય છે. એટલે દરેક સાહેબોને મારી વિનંતી કે મારા કામ પર પૂરતું ધ્યાન આપે અને પાંચેક દિવસમાં બધી જ માઇનોરોને ડિસ્ટ્રીની સફાઈ કરી આપે એટલી મેં વિનંતી છે.